તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર એક નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો વાવાઝોડાની દિશામાં ફરી એકવાર મોટો પલટો જોવા મળ્યો, જેની અસરના ભાગરૂપે આવનારા 3 થી 4 દિવસ હવે ગુજરાત માટે મોટી ઘાત દેખાઈ રહી છે, કારણ કે કડાકા ભડાકા અને ગાજવીજ સાથેના વરસાદો નોંધાવાના છે. ભારેથી અતિભારે તોફાની વરસાદની સાથે આંધી અને પવન પણ જોવા મળશે, કારણ કે ખાસ કરીને જે વાવાઝોડું શક્તિ હવે આગળ વધી ચૂક્યું છે, અરબ સાગરનો માર્ગ પકડીને ગુજરાત તરફ ત્રાટકવાની પૂરી શક્યતા દેખાડી રહ્યું છે. તેની વચ્ચે આજે હવામાનમાં શું મોટા પલટા જોવા મળશે, શું જણાવી રહ્યું છે આજનું ગુજરાતનું હવામાન, દરેક માહિતી મિત્રો જાણીશું આજના વિડીયોની અંદર. તો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી જ્યારે જ્યારે વાવાઝોડાની દિશામાં કોઈ પણ પરિવર્તન આવશે તો હું વિડીયો બનાવીને તમને માહિતી આપીશ, એ વિડીયો તમને મળી જાય. તો આવો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલા તમને જણાવી દઈએ કયા ગામથી તમે આ વિડીયો જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટની અંદર જે છે તે લખીને જણાવી દેજો. તો મિત્રો સૌથી પહેલા મિત્રો તમને એ જણાવી દઉં કે આજના વિડીયોમાં આપણે કયા કયા મુદ્દા વિશે વાત કરવાની છે. તો પહેલા નંબર ઉપર હું તમને વરસાદ વિશે નથી માહિતી આપવાનો, પહેલા નંબર ઉપર આપણે વાવાઝોડા વિશે માહિતી મેળવવાની છે, કારણ કે તેની અસરના ભાગરૂપે ગુજરાતમાં 3 દિવસ જે છે તે અતિ ભારે ઘાતકી સાબિત થવાના છે, કારણ કે જે લેવલની ખતરનાક ડરામણી આગાહી કરવામાં આવી હતી તે હવે મિત્રો સાચી પડતી જોવા મળી રહી છે અને તેના ભાગરૂપે હવે ગુજરાત ઉપર વરસાદ તૂટી પડતો દેખાવાનો છે. પરંતુ બીજા નંબર ઉપર વાવાઝોડાની અસરથી મિત્રો પવનો પણ ખાસ ફૂંકાશે, જેને લઈને આ રીતનો મિત્રો ટ્રેક બનવાનો છે અને તેનાથી ખાસ કરીને પવનો અને તોફાન જે છે તે ગુજરાત ઉપર જે છે તે મિત્રો તૂટી પડતું દેખાઈ રહ્યું છે અને તે કઈ તારીખે તૂટી પડશે તે પણ હવે જાણીશું. તો આવો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા વાવાઝોડા વિશે ચર્ચાઓ કરી લઈએ. તો ખાસ મિત્રો તમે જોઈ શકો આ ગુજરાતનું લોકેશન છે અને અહીંયા મિત્રો એકદમ ગુજરાતની બોર્ડર પાસે આવીને આ શક્તિ વાવાઝોડું રુદ્ર સ્વરૂપ ધારણ કરતું હોય તેવું મિત્રો અહીંયા દેખાઈ રહ્યું છે અને તેને અસરના ભાગરૂપે હવે ગુજરાતને રીતસરનું આ વાવાઝોડું ધમરોળશે તેવું મિત્રો દેખાઈ રહ્યું છે. તેની પહેલા મિત્રો તમને જણાવી દઉં કે આપણે જે છે તે ડિટેલમાં માહિતી મેળવવાની છે કે કઈ રીતનું આ વાવાઝોડું બની રહ્યું છે, કઈ તારીખે ક્યાં પહોંચી રહ્યું છે. તો અત્યારે મિત્રો સ્ક્રીન ઉપર તમે જે દ્રશ્યો જોઈ શકો છો કે ગુજરાતનું એકદમ મિત્રો આ જે બોર્ડર છે ત્યાંથી મિત્રો આ વાવાઝોડું માત્ર ને માત્ર 400 કિલોમીટર દૂર દેખાઈ રહ્યું છે. આ મિત્રો જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો આ છે મિત્રો તારીખ 25/5/2025 ના દ્રશ્ય, એટલે કે 25 મે ના આ દ્રશ્યો છે. પરંતુ મિત્રો વાવાઝોડું જે બનતું દેખાઈ રહ્યું છે અગાઉ ખાસ કરીને અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર તે મિત્રો તમે જોઈ શકો 22 તારીખથી અહીંયા મિત્રો અરબ સાગરનો પટ્ટો છે અને અરબ સાગર ઉપર મિત્રો તમે જોઈ શકો કે રીતસરની સિસ્ટમો જે છે તે ખાસ કરીને બનતી દેખાઈ રહી છે 22 તારીખના રોજ. એટલે કે મિત્રો 22 તારીખથી જ અરબ સાગરમાં આ ચક્રવાત બનવાની શરૂઆત થતી દેખાઈ રહી છે, જેને અસરને ભાગરૂપે ગુજરાતમાં 22 તારીખથી વરસાદ તૂટી પડતો દેખાઈ રહ્યો છે. ખાસ મિત્રો તમે સિસ્ટમો અહીંયા જોઈ શકો, હાઈ લેવલની મજબૂત સિસ્ટમો દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો ઉપર દેખાઈ રહી છે 22 તારીખે. ત્યારબાદ મિત્રો 23 તારીખે જઈને ખાસ કરીને આ સિસ્ટમ વધારે મજબૂત થઈ રહી છે અને વાવાઝોડાની સિસ્ટમ એકદમ મહારાષ્ટ્ર સુધી પહોંચતી 23 તારીખે દેખાઈ રહી છે. અહીંયા તમે ખાસ કરીને મિત્રો વાવાઝોડું સેટેલાઇટના માધ્યમથી તમે જોઈ શકો અને 24 તારીખે મિત્રો આ વાવાઝોડું બનતું પણ દેખાઈ રહ્યું છે અને એ પણ મિત્રો મુંબઈથી એક્ઝેક્ટ મિત્રો સામેના લોકેશન ઉપર આ વાવાઝોડું બનતું દેખાઈ રહ્યું છે. એટલે કે 24 તારીખે જ્યારે આ વાવાઝોડું બનતું દેખાઈ રહ્યું છે દરિયાની અંદર, અરબ સાગરની અંદર, ત્યારે મિત્રો તે ગુજરાતથી 500 થી 400 કિલોમીટરની દૂરી ઉપર આપણને દેખાઈ રહ્યું છે. અને ત્યારબાદ મિત્રો 24 તારીખથી આગળ 25 તારીખે વાત કરીએ તો 25 તારીખે આ વાવાઝોડું વધારે નજીક આવતું દેખાઈ રહ્યું છે ઓમાન અને ગુજરાતની તરફ આગળની દિશા પકડીને. ત્યારે 25 તારીખે મોડી રાત્રે મિત્રો ખાસ કરીને 9 થી 10 વાગ્યા આસપાસ આ વાવાઝોડું માત્ર 300 કિલોમીટરના અંતર ઉપર જે છે તે ગુજરાતથી રહી રહ્યું છે, જેથી 25 તારીખથી જ ગુજરાતમાં જે છે તે મોટું સંકટ આવતું દેખાઈ રહ્યું છે. અને 25 તારીખથી આ વાવાઝોડાની અસરના ભાગરૂપે વરસાદો જે છે તે મિત્રો તૂટી પડતા દેખાવાના છે ગુજરાત ઉપર અને ભારે આંધી અને પવનો સાથેના વરસાદો આ ફૂંકાવાના છે, જેની તૈયારીઓ અગાઉથી ગુજરાતના લોકોએ કરવી જોઈશે. અને 25 તારીખે મિત્રો કયા કયા લોકોએ સાવધાન થવું જોશે તે પણ તમને જણાવી દઈએ. તો 25 તારીખે મિત્રો જે દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, આહવા, ડાંગ, ભેસ્તાનના વિસ્તારોથી લઈને ઉપર મિત્રો બીલીમોરા, ભરૂચ, આ દરેક વિસ્તારો. સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે મિત્રો ફોકસ કરીએ તો સૌરાષ્ટ્રના ખાસ કરીને જે ભાવનગર, ત્યાંથી મિત્રો દરિયાકાંઠે અમરેલી જિલ્લાનો રહેલું છે, જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ, પોરબંદર, મોરબી અને દ્વારકા, આટલા વિસ્તારોની અંદર મિત્રો દરિયાકાંઠે 25 તારીખે મોડી રાત્રે જે છે તે ખાસ કરીને સાવધાન થવું જોશે, કારણ કે વાવાઝોડું હાઈ લેવલનું પ્રેશર દર્શાવી રહ્યું છે અને કેટલા લેવલના પવનો પણ દેખાડવાનું છે તે પણ અહીંયા મિત્રો તમને માર્ક કરીને ઝોન દેખાડી આપું. તો મિત્રો જોઈને તમે ચોંકી જશો કે જ્યાં વચ્ચે વાવાઝોડાની આંખ દેખાઈ રહી છે ત્યાં મિત્રો અહીંયા આ લેવલ ઉપર મિત્રો જે આ વાવાઝોડાની આંખો તમે જોઈ રહ્યા છો ત્યાં મિત્રો જઈને 125 કિલોમીટર પ્રતિ કલાકની પવનની રફતાર સાથેનું મિત્રો આ વાવાઝોડું દેખાઈ રહ્યું છે 25 તારીખે મોડી રાત્રિના મિત્રો આ જે છે તે દ્રશ્યો તમે જોઈ શક્યા છો. મોડી રાત્રે 25 તારીખે જે છે તે ખાસ કરીને 125 કિલોમીટર પ્રતિ કલાકના પવનો ફૂંકાવાના છે, જેથી ગુજરાતના દરિયાકાંઠે આ પવનો ફૂંકાશે, જેથી મિત્રો ત્યાં સાવધાની રાખવી પડશે. આગળ વધીએ મિત્રો 26 તારીખની વાત કરીએ તો 26 તારીખે વધુ મિત્રો આ વાવાઝોડું જે છે તે ગુજરાત ઉપર આવતું દેખાઈ રહ્યું છે. ખાસ કરીને મિત્રો 26 તારીખે તો આ વાવાઝોડું એકદમ 200 થી પણ ઓછા કિલોમીટર જે છે તે દેખાડી રહ્યું છે અને જે વાવાઝોડાની એકદમ બહારની ઝોન રહેલો છે મિત્રો જોઈ શકો આ એકદમ બહારની વાવાઝોડાની બોર્ડર છે તે એકદમ ગુજરાતને ટકરાતી દેખાઈ રહી છે, કારણ કે વાવાઝોડું જે છે તે મિત્રો 500 થી 600 કિલોમીટરની રેન્જ પકડીને ચાલતું હોય છે, જેમાં મિત્રો આંખનો ભાગ હોય છે ત્યાંથી આ વાવાઝોડાની એકદમ આ બહારની રેન્જ છે. આ બહારની રેન્જ મિત્રો ગુજરાતની સપાટીએ 26 તારીખે ટકરાતી દેખાઈ રહી છે, જેના ભાગરૂપે 26 તારીખથી તો રીતસરનું આભ ફાટતું પણ મિત્રો દેખાઈ રહ્યું છે ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર મિત્રો વરસાદો. જીએફએસ મોડલ વાત કરીએ તો મિત્રો જોઈ શકો સંપૂર્ણ ગુજરાતના દ્રશ્યો છે. 26 તારીખે એકદમ ઓલ ઓવર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદો શરૂ થઈ જશે. વાવાઝોડાની અસરના ભાગરૂપે 200-200 કિલોમીટરના પવનો પણ અહીંયા દેખાઈ રહ્યા છે દરિયાકાંઠાના ભાગો ઉપર. અને આગળ મિત્રો જઈશું 26 થી 27 તારીખે, તો 27 તારીખે મિત્રો આ વાવાઝોડું એકદમ પાકિસ્તાન અને ઓમાનની દિશા પકડીને આગળ મિત્રો ચાલતું હોય તેવું અહીંયા દેખાઈ રહ્યું છે. અને ત્યારબાદ આગળ મિત્રો 28 તારીખે વળી આ વાવાઝોડું એકદમ ઓમાન તરફનો માર્ગ લઈને આ રીતનો મિત્રો યુટર્ન મારીને ફરી ગુજરાત ઉપર રીતસરનું ત્રાટકતું દેખાઈ રહ્યું છે અને 28 તારીખે મોડી રાત્રે કહી શકો અથવા 29 તારીખે વહેલી સવારે કહી શકો, આ વાવાઝોડું પોતાની સૌથી ખતરનાક લેવલ ઉપર આવવાનું છે 29 તારીખે. અને 29 તારીખે 175 કિલોમીટર પ્રતિ કલાકનો પવન જે છે તે વાવાઝોડાની આંખ ઉપર દેખાઈ રહ્યો છે, એટલે કે જે મિડલ પોઈન્ટ છે ત્યાં મિત્રો દેખાઈ રહ્યો છે. અને જે બહારનો ભાગ કે જે ગુજરાત ઉપર ત્રાટકશે ત્યાં પણ દરિયાકાંઠે પણ જોઈ શકો 50 કિલોમીટર પ્રતિના પવનો જે છે તે દરિયાકાંઠે ગુજરાતમાં ફૂંકાવાના છે. અને મિત્રો 29 તારીખે મોડી રાત્રે અને 30 તારીખે રાત્રે મિત્રો કહી શકો 5 થી 6 વાગે આ વાવાઝોડું ગુજરાત ઉપર લેન્ડફોલ કરતું દેખાઈ રહ્યું છે. એટલે કે ખાસ ગુજરાત માટે જે છે તે ખાસ કરીને 29, 30 તારીખ જે છે તે સૌથી ઘાતક બનવાની છે, કારણ કે આ બંને તારીખો દરમિયાન વાવાઝોડું જે છે તે ગુજરાતને ધમરોળતું દેખાઈ રહ્યું છે અને એકદમ ગુજરાત ઉપર લેન્ડફોલ થતું દેખાઈ રહ્યું છે. જેથી આ તારીખો દરમિયાન ગુજરાતના મોટા ભાગના વિસ્તારો ઉપર વરસાદો તૂટી પડશે તેવું પણ દેખાઈ રહ્યું છે. અને મિત્રો જોઈ શકો કે 29 અને 30 તારીખ દરમિયાન અને 31 તારીખે પણ મિત્રો આ વાવાઝોડું જે છે તે હજુ પણ ગુજરાતની આસપાસ મંડરાતું જોવા મળી રહ્યું છે. તો 31 તારીખ સુધી જે છે તે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોએ સાવધાન રહેવું જોશે. ટૂંકમાં મિત્રો વાવાઝોડાની જે છે તે અપડેટ અહીંયા પૂર્ણ થાય છે. હવે મિત્રો આ દરેક માહિતી મેં તમને અલગ અલગ રીતે આપી તે એક સાથે ભેગી કરીને જો તમને સમજાવું તો મિત્રો આ વાવાઝોડું ત્રણ પ્રકારના તારીખોની અંદર વહેંચાયેલું છે. પહેલી મિત્રો તારીખ તમને જણાવું તો પહેલી મિત્રો તારીખ છે વાવાઝોડાની 22, 23 અને 24, એટલે કે 22 થી 24 તારીખ. બીજો મિત્રો જે છે તે ભાગ છે, ખાસ કરીને તમને વિગતથી મિત્રો આ માહિતી ખાસ ધ્યાનથી સાંભળજો. પહેલી મિત્રો 22 થી 24 તારીખ છે. બીજી તારીખ મિત્રો તમને જણાવી દઈએ તો બીજી તારીખ છે 25 થી 28 તારીખ. આ બંને ઝોનની અંદર મિત્રો તમને જણાવી દઈએ તો સૌથી પહેલા આજે 22 થી 24 તારીખ વિશે મેં તમને સમજાવ્યું. તો આ મિત્રો 22 થી 24 એ તારીખ છે કે આ તારીખો દરમિયાન વાવાઝોડું અરબ સાગરમાં બનતું દેખાઈ રહ્યું છે, એટલે કે આ તારીખો દરમિયાન ગુજરાતમાં વરસાદ, છૂટા છવાયા પવનો જોવા મળશે. અને 25 થી 28 મિત્રો એ તારીખ છે કે વાવાઝોડું એકદમ બનતું દેખાઈ રહ્યું છે અને એકદમ મહારાષ્ટ્ર પાસે એટલે કે ગુજરાતથી થોડુંક દૂર રહેલું છે, જેથી આ તારીખો દરમિયાન દરિયાકાંઠે ભારેથી અતિ ભારે તોફાન જોવા મળશે અથવા વરસાદો પણ જોવા મળી શકે. અને ત્યારબાદ મિત્રો જે છે તે સૌથી ઘાતક તારીખો જે છે તે છે મિત્રો 29, 30 અને 31. તો આ 29, 30 અને 31 આ ત્રણ દિવસ જે છે તે વાવાઝોડું એકદમ ગુજરાતની કટોકટ બોર્ડરથી આગળ મિત્રો વધી રહ્યું છે, જેથી મિત્રો આ ત્રણ તારીખો દરમિયાન જે છે તે ગુજરાતમાં અતિ ભારે પવનો ફૂંકાવાની શક્યતા, સાથે જ વરસાદો પણ તૂટી પડવાની શક્યતા. તો આ દરેકે દરેક દ્રશ્યો જે છે તે આપણને 29, 30 તારીખે દેખાડશે. બાકી મિત્રો 21 થી 25 તારીખ વચ્ચે ગુજરાતમાં છૂટા છવાયા વરસાદો દેખાઈ રહ્યા છે, એ પણ મિત્રો તમને અહીંયા નકશાની અંદર મારે દેખાડવાના છે. તો અહીંયા નકશાની અંદર મિત્રો તમને દેખાડી દઉં કે કઈ રીતના પવનો ફૂંકાઈ રહ્યા છે. તો મિત્રો 21 તારીખનો આ નકશો છે, જોઈ શકો. 21 તારીખે ઓલ ઓવર ગુજરાત, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર આ ત્રણે ત્રણ પ્રકાર ઉપર ભારેથી અતિ ભારે વરસાદો દેખાઈ રહ્યા છે, ખાસ કરીને 21 તારીખે. 22 તારીખે પણ મિત્રો આ સેમ દ્રશ્યો દેખાઈ રહ્યા છે, 23 તારીખે પણ આ સેમ દ્રશ્યો છે, 24 તારીખે પણ અને 25 તારીખે, એટલે કે 21, 22, 23, 24 અને 25 આ 5 દિવસ જે છે તે સમગ્ર ગુજરાત ઉપર છૂટાછવાયા વરસાદના હવે રાઉન્ડો શરૂ થશે. અને 25 થી 30 તારીખ વચ્ચે મિત્રો વાવાઝોડાની અસરોને ભાગરૂપે પવનો વધી જશે, આંધી તોફાન વધી જશે. જોકે મિત્રો આ વાવાઝોડાની દિશા જે છે તે અત્યારે હાલ ડગલે ને પગલે બદલાઈ રહી છે. તો જ્યારે જ્યારે મિત્રો વાવાઝોડાની દિશાની અંદર કોઈ પણ મોટો વળાંક આવશે તો ચોક્કસ વિડીયો બનાવીને આપણે જે છે તે માહિતી આપવાના છે, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. જ્યારે પણ કોઈ મોટો વળાંક લેશે વાવાઝોડું ત્યારે ચોક્કસપણે આપણે મિત્રો આ ચેનલના માધ્યમથી તમને દિશાની માહિતી આપીશું અને વાવાઝોડાની પણ પ્રોપર માહિતી આપીશું. તેના પહેલા મિત્રો આ વિડીયોનો અંત કરીએ તેના પહેલા મારે તમને જે છે સેટેલાઇટની માહિતી દેખાડવી છે. તો જોઈ શકો આ સેટેલાઇટના દ્રશ્યો છે, અહીંયા આપણું ગુજરાત આવેલું છે અને મિત્રો જે છે તે આ નીચેનો જે ભાગ છે તેને અરબ સાગર ગણવામાં આવે છે. આ જેટલો પણ ગુલાબી ભાગ દેખાઈ રહ્યો છે તે અરબ સાગર ગણવામાં આવે છે અને અરબ સાગરમાં અત્યારે જોઈ શકો મિત્રો કેટલી આ ઘાતક સિસ્ટમ અત્યારે બની રહી છે. ખાસ કરીને નીચેના ભાગોની અંદર તમને દેખાડું તો મિત્રો જોઈ શકો આ અરબ સાગરના ભાગમાં ખુખાર સિસ્ટમ જે છે તે બની ગઈ છે અને આ જ સિસ્ટમ આગળ જઈને વાવાઝોડાનું રૂપ લઈ રહી છે, જેને લઈને મિત્રો આગામી દિવસોમાં ગુજરાતમાં ખૂબ જ મોટું સંકટ તોળાઈ રહ્યું છે. તો મિત્રો હાલ આ જે પણ માહિતી મિત્રો મેં તમને આપી આ વિન્ડીના એપ્લિકેશનના માધ્યમથી સેટેલાઇટના જેટલા પણ દ્રશ્યો દેખાઈ રહ્યા છે તેને આધારે મિત્રો આ માહિતી છે, મારી ઘરની કોઈ માહિતી મિત્રો આમાં છે નહીં. તો જેટલી પણ મિત્રો અહીંયા માહિતી આવી રહી છે તે આગાહીના આધાર ઉપર હોય છે. તો મિત્રો આ દરેકે દરેક માહિતી 100% સાચી પડતી નથી, કારણ કે મિત્રો આ માત્ર ને માત્ર એક આગાહી છે. ભવિષ્યના સેટેલાઇટના દ્રશ્યો જોઈને અમે તમને જણાવી રહ્યા છે. તો ભવિષ્યમાં આ માહિતીમાં જો કોઈ બદલાવ આવશે તો ચોક્કસ તમારા સુધી માહિતી જે છે તે પહોંચાડવામાં આવશે. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી મિત્રો હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકા.